નમસ્કાર મિત્રો, તો આજે આપણે મિત્રો એફએસડબલ્યુ અને એમપીએસડબલ્યુને ઉપયોગી બને તેવા પ્રશ્નો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો, તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બને તેવા મિત્રો પ્રશ્નો છે. તો મિત્રો, છેલ્લે સુધી આ વીડિયો જોઈ લેવો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક જોઈએ, રક્તપિત્તનું રોગનું ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો હોય છે? મિત્રો, ખાસ તમારા સિલેબસમાં પચાસ માર્કનું હેલ્થને લગતું પૂછાવાનું છે. તો મિત્રો, ખાસ આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી બનશે હેલ્થ. તો મિત્રો, ખાસ રક્તપિત્ત રોગનું ઇન્ક્યુબેશન પીરિયડ ત્રણથી પાંચ વર્ષનો હોય છે. મિત્રો, ખાસ એકવાર આ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે સો ટકા એવા પ્રશ્નો છે. તો મિત્રો, ખાસ પ્રશ્ન નંબર બે જોઈએ, ઓટી ટેસ્ટિંગ એટલે શું? તો મિત્રો, પાણીમાં ક્લોરીનની તપાસ કરીને એને ઓટી ટેસ્ટિંગ કહેવામાં આવે છે. ખાસ આ યાદ રાખવું કે ઓટી ટેસ્ટિંગ એટલે શું કહેવામાં આવે છે, કે પાણીમાં જે આપણે તપાસ કરવામાં આવે તેને ઓટી ટેસ્ટિંગ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે ચેતાતંત્ર અને જ્ઞાનતંતુઓ અને મગજનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહે છે? ચેતાતંત્ર ચેતાતંત્ર, જ્ઞાનતંતુઓ અને મગજનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહે છે? તો મિત્રો, જવાબ આવશે ન્યુરોલોજી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર જોઈએ, સ્નેલનો નિયમ શાના માટે છે? તો જવાબ આવશે મિત્રો, પ્રકાશનું વક્રીભવન માટે સ્નેલનો નિયમ વપરાય છે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, થર્મોકોલ, પેન્સિલ અને સ્ફોટક પદાર્થોની બનાવટમાં કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો, ગ્રેફાઇટનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર છ જોઈએ, બ્લીચિંગ પાવડરનું પ્રમાણ કેવી રીતે મપાય છે? તો મિત્રો, બ્લીચિંગ પાવડરનું પ્રમાણ જે માપવું હોય તો મિત્રો પીપીએમ દ્વારા માપવામાં આવે છે. ખાસ યાદ રાખવું, પીપીએમ દ્વારા બ્લીચિંગ પાવડરનું પ્રમાણ માપવામાં આવે છે. પ્રશ્ન નંબર સાત જોઈએ, ટાઇફોઇડ. ખાસ મિત્રો, ટાઇફોઇડ માટેના પરીક્ષણનો કયો ટેસ્ટ, ખાસ મિત્રો કયો ટેસ્ટ કહેવામાં આવે છે? જે ટાઇફોઇડ હોય એનો પરીક્ષણ માટેનો ટેસ્ટ કયો, એને શું કહેવામાં આવે? તો મિત્રો, વિડાલ ટેસ્ટ. ખાસ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, વિડાલ ટેસ્ટ. વિડાલ ટેસ્ટ શેમાં વપરાય છે, કયા રોગમાં વપરાય છે? તો મિત્રો, ટાઇફોઇડ. પ્રશ્ન નંબર આઠ જોઈએ, હેન્સન ડિસીઝ એ કયો રોગ છે? તો મિત્રો, રક્તપિત્ત. હેન્સન ડિસીઝ કયો રોગ છે? તો રક્તપિત્ત. પ્રશ્ન નંબર નવ જોઈએ, પોરાનાશક માટે કઈ દવાનો ઉપયોગ થશે? વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, તમારે જે તમારી આ એમપીએસડબલ્યુની એક્ઝામ છે અથવા તો તમારે જે નોકરીએ તમે લાગશો અને પછી તમારે શું કામગીરી કરવાની હોય છે મહત્વની, તો મિત્રો ખાસ યાદ રાખજો, પોરાનાશકની જ કામગીરી તમારે કરવાની હોય છે. એ મોસ્ટ ઓફ પોરાનાશકની જ તમારી નોકરીમાં ફરજ આવે છે પોરાનાશકની. તો મિત્રો, પોરાનાશક માટે કઈ દવાનો ઉપયોગ થાય? તો મિત્રો, ટેમેફોસનો. ખાસ આ યાદ રાખવું, ટેમેફોસ. તમે જ્યારે ફિલ્ડમાં જાઓ ત્યારે મિત્રો તમારે પોરાનાશક માટે એબેટ એટલે કે ટેમેફોસ લઈ જવામાં આવે છે. પ્રશ્ન નંબર દસ જોઈએ, ઊંટાટિયું એટલે કે પટુટિસ કેવો રોગ છે? તો મિત્રો, જીવાણુજન્ય હવાથી ફેલાતો રોગ છે પટુટિસ, ખાસ યાદ રાખવું. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ, ઓરીનો ફેલાવો કેવી રીતે થાય છે? તો મિત્રો, હવા દ્વારા ઓરીનો ફેલાવો થાય છે. પ્રશ્ન નંબર બાર જોઈએ, ક્રિમિયન કોંગો હેમરેજિક ફીવર કયા સૂક્ષ્મ જીવથી થતો રોગ છે? તો જવાબ આવશે મિત્રો, વિષાણુથી થતો રોગ છે ક્રિમિયન કોંગો હેમરેજિક ફીવર. પ્રશ્ન નંબર તેર જોઈએ, પ્લેગ કયા સૂક્ષ્મ જીવથી થતો રોગ છે? તો જવાબ આવશે મિત્રો, જીવાણુ. ખાસ મિત્રો, પ્લેગ કયા સૂક્ષ્મ જીવથી થતો રોગ છે? તો જવાબ આવશે મિત્રો, જીવાણુથી થતો રોગ છે પ્લેગ. પ્રશ્ન નંબર ચૌદ જોઈએ, ઓર્થોટોલ્યુડિન ટેસ્ટ શાના માટે વાપરવા, ખાસ મિત્રો શાના માટે કરવામાં આવે છે? ઓર્થોટોલ્યુડિન ટેસ્ટ શાના માટે કરવામાં આવે છે? મિત્રો, પાણીમાં ક્લોરીનનું પ્રમાણ જાણવા માટે. ખાસ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, ઓર્થોટોલ્યુડિન ટેસ્ટ પાણીમાં જે ક્લોરીનનું પ્રમાણ જાણવા માટે કરવામાં આવે છે. પ્રશ્ન નંબર પંદર જોઈએ કે બર્ડ ફ્લૂ શેના દ્વારા થાય છે? તો મિત્રો, હવાથી ફેલાતો વિષાણુજન્ય રોગ છે બર્ડ ફ્લૂ. પ્રશ્ન નંબર સોળ જોઈએ, કયું ખનિજ દરિયાના પાણીના શુદ્ધિકરણમાં વપરાય છે? તો મિત્રો, ડોલોમાઇટ જે ખનિજ છે ને એ દરિયાના પાણીના શુદ્ધિકરણમાં વપરાય છે. ખાસ મિત્રો, દરિયાના પાણીના શુદ્ધિકરણમાં કયું દ્રવ્ય અથવા તો કયું પ્રવાહી વપરાય છે? તો જવાબ આવશે મિત્રો ડોલોમાઇટ. પ્રવાહી નહીં પરંતુ મિત્રો ખનિજ એટલે કે ડોલોમાઇટ. પ્રશ્ન નંબર સત્તર જોઈએ, ફળ પાકની ખેતી, ખાસ મિત્રો ફળ પાકની ખેતી અને વ્યવસ્થાપન કયા વિજ્ઞાન તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો પોમોલોજી. ખાસ very most I M P question pomology. પ્રશ્ન નંબર અઢાર, ફાઇલેરિયાસિસ એટલે કે હાથીપગો કયા સૂક્ષ્મ જીવથી થતો રોગ છે? તો મિત્રો પ્રજીવથી થતો રોગ છે. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ કે ધનુર્વા એટલે કે ટિટેનસ કયા સૂક્ષ્મ જીવથી થતો રોગ છે? તો મિત્રો ખાસ બેક્ટેરિયાથી થતો રોગ છે ધનુર્વા ટિટેનસ. પ્રશ્ન નંબર વીસ, સ્ત્રી નસબંધીમાં કઈ નળીને કાપીને બાંધે છે? તો મિત્રો ફેલોપિયન Very most M question. સ્ત્રીના નસબંધીમાં કઈ નળીને કાપીને બાંધે છે? તો મિત્રો, ફેલોપિયન. પ્રશ્ન નંબર એકવીસ જોઈએ, પોલિયો શાનાથી થતો રોગ છે? તો જવાબ આવશે મિત્રો, પોલિયો વિષાણુથી થતો રોગ છે. પ્રશ્ન નંબર બાવીસ જોઈએ, રક્તપિત્ત રોગના જંતુનું નામ શું છે? તો મિત્રો, રક્તપિત્ત રોગના જંતુનું નામ માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી. ખાસ આ વેરી મોસ્ટ એમપી ક્વેશ્ચન કે રક્તપિત્તના રોગના જીવાણુનું નામ શું છે? તો મિત્રો, માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ, ઇન્ફ્લુએન્ઝા વાયરસ શાના માટે ફેલાતો રોગ? એટલે કે ઇન્ફ્લુએન્ઝા વાયરસ દ્વારા ફેલાતો રોગ કયો છે? તો મિત્રો, સ્વાઇન ફ્લૂ. ખાસ યાદ રાખજો, સ્વાઇન ફ્લૂ. પ્રશ્ન નંબર ચોવીસ જોઈએ, કયા રોગની અસર ફેફસા, લસિકા ગ્રંથિ, હાડકા અને આંતરડા પર થાય છે? તો મિત્રો, ટીબી જવાબ આવશે. પ્રશ્ન નંબર પચીસ જોઈએ, વિટામિન એના કેટલા ડોઝ પાંચ વર્ષની ઉંમર સુધીમાં પીવડાવવા જોઈએ? તો મિત્રો, નવ ડોઝ. ખાસ વિટામિન એના જે બાળક પાંચ વર્ષનું થાય ત્યાં સુધી મિત્રો તમારે નવ ડોઝ પીવડાવી દેવામાં આવે છે. પ્રશ્ન નંબર છવ્વીસ જોઈએ, ઓરીનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલા દિવસનો હોય છે? મિત્રો, ઓરી, ખાસ ઓરીનો દસ દિવસનો ઇન્ક્યુબેશન પીરિયડ હોય છે. વેરી મોસ્ટ એમ ક્વેશ્ચન. પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈએ, મનુષ્યની આંખમાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? મિત્રો, ખાસ પ્રતિબિંબ ક્યાં રચાય છે? તો મિત્રો, નેત્રપટલ પર રચાય છે. મનુષ્યની આંખના વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? તો મિત્રો, નેત્રપટલ પર. પ્રશ્ન નંબર અઠ્યાવીસ જોઈએ, તારાઓનું ટમટમતું દેખાવા માટે કઈ પ્રકાશીય ઘટના જવાબદાર છે? તો વાતાવરણીય વક્રીભવન. ખાસ વાતાવરણીય વક્રીભવન. પ્રશ્ન નંબર ઓગણત્રીસ જોઈએ, મોન્ટુક ટેસ્ટ નિદાન શાના માટે કરવામાં આવે છે? તો મિત્રો, ખાસ મોન્ટુક ટેસ્ટ નિદાન જે મિત્રો ટ્યુબરક્યુલોસિસ માટે કરવામાં આવે છે. ખાસ વેરી મોસ્ટ એમપી ક્વેશ્ચન. પ્રશ્ન નંબર ત્રીસ જોઈએ, ટ્યુબરક્યુલોસિસ રોગમાં અપાતી થેરાપી કઈ છે? મિત્રો, ખાસ ટ્યુબરક્યુલોસિસ રોગમાં અપાતી થેરાપીનું નામ જણાવો, એવી રીતે પણ પ્રશ્ન મિત્રો પૂછાઈ શકે. તમને પ્રશ્નો મિત્રો અલગ અલગ રીતે પૂછાવાની સ્ટાઇલ ફેરવી શકે છે, પરંતુ તમને જો અલગ અલગ રીતે પ્રશ્ન ચેન્જ કરીને ફેરવીને પૂછવામાં આવે તો મિત્રો તમને ઘણી બધી તકલીફ થઈ શકે છે. જે પણ વિદ્યાર્થી મિત્રો વાંચીને, મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રો સમજીને જે વાંચે તેમને મિત્રો ખાસ ગમે તેમ પ્રશ્ન ફેરવીને પણ પૂછે તો પણ તમને ખ્યાલ આવી જાય કે આ પ્રશ્ન આવું જ કહેવા માંગે છે. તો મિત્રો, ખાસ આમાં ટ્યુબરક્યુલોસિસ રોગમાં અપાતી થેરાપી કઈ અથવા તો ટ્યુબરક્યુલોસિસમાં કઈ થેરાપી વપરાય, એવું અલગ અલગ રીતે મિત્રો પ્રશ્ન પૂછી શકે છે. એટલે મિત્રો કે પ્રશ્નપત્ર એ શબ્દની રમત છે. ખાસ મિત્રો, જે પ્રશ્નપત્ર પૂછવામાં આવે છે, ક્યારેક ક્યારેક પ્રશ્નપત્ર અઘરા અથવા તો પ્રશ્ન તમારે જે હોય એ અઘરા બનાવી દેશે. તો મિત્રો, એમાં શબ્દનો ઉપયોગ કરવામાં આવીને તમારો પ્રશ્ન અઘરો બની જાય છે. તો મિત્રો, ટ્યુબરક્યુલોસિસ રોગમાં તમારે ડોટ થેરાપી વપરાય છે. મિત્રો, ખાસ આ ડોટ થેરાપી વપરાય છે ટ્યુબરક્યુલોસિસમાં. તો મિત્રો, આજના પ્રશ્નો તમને કેવા લાગ્યા? જો સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરી દો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરી દો. તમારા ગ્રુપ હોય, વોટ્સઅપ ગ્રુપ, ગમે તે ગ્રુપ, એમાં વધારે વધારે શેર કરો. અને મિત્રો, આપણે ખાસ તમને એફએસડબલ્યુ અને એમપીએસડબલ્યુના વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી બને તેવા પ્રશ્નો લઈને આવતા રહીશું. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જરૂર. અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો તમને ટેલિગ્રામ ચેનલમાં અવનવી ભરતીને લગતી અથવા તો કોઈ પણ બાબત હશે તો તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, ખાસ આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.